ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી ક્રિષ્ના મિત્રો આજે આપણે સાંભળીશું રામદેવ પીરની કથા જન્મથી લઈને રામદેવ પીરની સમાધિ સુધીની કથા સાંભળીશું અને મિત્રો આપણા જન્મના પાપ બાળીને નષ્ટ કરીશું તો મિત્રો ખૂબ જ પાવન પવિત્ર આ વાર્તા છે બને એટલી શેર કરજો વિડિયો સારો લાગે તો લાઈક જરૂર કરજો કમેન્ટ બોક્સમાં જય રામદેવ પીરનું નામ પણ જરૂર લખજો એટલી સરસ કથા છે કે રોમ રોમમાં ભક્તિમય થઈ જશે ભક્તિ જાગશે તો મિત્રો ચાલો આપણે સાંભળીએ રામદેવ પીરની વ્રત કથા નોરતા અને વ્રત કેવી રીતે કરવું જય રામા પીર આજે આપણે રામદેવ પીરની વાર્તા અને વ્રત વિશે જાણીએ રામદેવ પીરનો જન્મ ક્યાં અને કેવી રીતે થયો એની થોડી ઘણી ઝાંખી આપણે કરીશું રામદેવ પીર રામદેવ પોખરણના રાજા અજમલરાય અને મીરમદેવ મીનળદેવના પુત્ર વિરમદેવના વીર અને સગુણાના ભાઈ તેમજ રણગરજાના રાજા તરીકે ઓળખાય છે એક વખત પોખરણ ગઢના રાજા અજમલરાયજી તેમના સૈનિકો અને સેનાપતિ સાથે નગર ચર્ચા કરવા નીકળે છે અને સેનાપતિ પૂછે છે કે મહારાજ આટલા વહેલા નીકળવાનું કારણ શું મહારાજ અજમલરાયજી કહે છે કે ઘણા સમયથી નગર ચર્ચા કરવા નથી નીકળ્યો નગર ચર્ચા કરી નથી લોકોના હાલચાલ પૂછ્યા નથી જાણ્યા નથી તો આજે હું પોખરણ પોખરણગઢની પ્રજાના હાલ ચાલ જાણવા માટે જઈ રહ્યો છું પોખરણ એ મારવાડમાં આવેલું છે પોખરણ પોખરણગઢના રાજા અજમલ રાયજી એક દયાળુ રાજા છે એમના પુત્ર સમાન પ્રજાને પ્રેમ કરે છે પ્રજા એમના મન એમના પુત્ર સમાન છે પણ એમની પ્રજા એમના માટે કઈક જુદું જ વિચારે છે જ્યારે નગર ચર્ચા કરવા આવ્યા ત્યારે ખેડૂત ભાઈઓ ખેતરમાં વાણી કરવા જઈ રહ્યા હતા અને અચાનક જ રાજાને આવતા જોઈ અને ઊંધું ફરીને મોઢું ફેરવીને ઊભા રહી ગયા રાજાએ અજમન રાયે પૂછ્યું કેમ ભાઈઓ તમે મને જોઈને આમ ઊંધા કેમ ફરી ગયા કેમ ઊંધા ફરીને ઊભા છો જે હોય તે સાચું કહેજો એટલે ખેડૂત કહ્યું મહારાજ ભૂલ થાય તો માફ કરજો પણ આજે અમે વાવણી કરવા જતા હતા અને તમારા દર્શન થયા પણ તમારા દર્શન તો અમારા માટે અપશુકનિયાળ છે કહેવાય છે કહેવાય કારણ કે તમે વાંજ્યા છો જો તમારા દર્શન કરીને અમે વાવણી કરવા જઈશું તો અમારો પાક સારો નહીં થાય અને રાજા અજમલરાય બોલ્યા હું ક્યાં વાંચ્યો છું ભાઈઓ મારા ઘરે તો ત્રણ ત્રણ દીકરીઓ છે લાશા લક્ષ્મી અને સગુણા ત્યારે ખેડૂત ભાઈ કહે છે મહારાજ દીકરી તો પારકી થા પણ કહેવાય એને તો પરણીને પારકે ઘેર જવું પડશે તમારો મહેલ સુનો થઈ જશે પછી તમારે ત્યાં રાજ ચલાવનાર કોણ તમારો વંશ સંભાળનાર કોણ આ સાંભળી અજમલરાય ખેડૂતોની માફી માંગી પાછા વળે છે અને મહેલમાં ચૂપચાપ ફર્યા કરે છે અને મિનળદે આ બધું જ જોઈ રહ્યા હતા તેમને ચિંતા થાય છે અને પૂછે છે કે હે મહારાજ એવું તો શું થયું છે કે તમને એવી કઈ ચિંતા પૂરી ખાઈ છે કે બે દિવસથી તમે અનાજનો દાણો પણ નથી લીધો કે નથી વાતચીત કરતા અને રાજા મિનળદે આખી જ ઘટના વિશે વાત કરે છે મિનળદેને અને કહે છે કે મહારાણી મારા પગલા મારી પ્રજા માટે અપશુકનિયાળ છે તો આવા રાજા બનીને રાજ કરવાનો શું ફાયદો જીવીને શું ફાયદો મહારાણી હવે મારાથી વાંજ્યા મેણા નથી જીરવી શકાતા ત્યારે વિનળ દે બોલ્યા મહારાજ શાંત થઈ જાઓ શાસ્ત્રમાં દરેક દુઃખના નિવારણ હોય છે મારી વાત માનો તો તમે દર વખતની જેમ તમે ગંગામાં

મારા જીવનો જીવનનો અંત લાવી દઈશ અને અજમલ રાય ભોળાનાથના દર્શન કરવા જાય છે ભોળાનાથના દર્શન કરે છે ત્યારે કહે છે કે ભોળા ભોળાનાથ કહે છે એમને રાજાને કે હે અજમલ રાય તમારું નિવારણ દ્વારકામાં બિરાજમાન ખરા દ્વારકાધીશ કરી શકે તમે ત્યાં જાવ અને એમને અરજ કરો કે હે કાનોડા વિધાતાએ આપેલા વાંજા મેરામાંથી મને ઉગાર મારાથી મેળા નથી સંભળાતા મેળા ટોળા સહન નથી થતા અને અજમતરાય દ્વારકામાં જાય છે દ્વારકા ભીચના દર્શન કરે છે અને તેમને અરજ કરે છે હે કાનુડા મને વાંજીયા મેળામાંથી ઉગાર ત્યારે ત્યાં હાજર પૂજારી હતા એ કહે છે કે આ તો એક મૂર્તિ છે જો તમારે ખરા કૃષ્ણના દર્શન કરવા હોય ખરા દ્વારકાધીશના દર્શન કરવા હોય તો તમારે સમુદ્રમાં કૂદકો મારવો પડશે કારણ કે દ્વારકાધીશની નગરી તો સમુદ્રમાં છે તે સોનાની નગરી છે ત્યારે અજમંદરાય કહે છે કે મને ત્યાંનો ના મારગ બતાવો અને પૂજારીજી એમને માર્ગ બતાવે છે અને અજમલ રાય તો પુત્રની જંખનામાં અંધ હતા એમને વાંચ્યા મેળામાંથી મુક્ત થવું હતું અને એમણે સમુદ્રમાં કૂદકો માર્યો અને

કે તમે મારે ત્યાં પુત્ર રત્ન તરીકે વધારો અને કૃષ્ણ ભગવાન એમને બીજું પુષ્પ અર્પણ કરે છે અને કહે છે જરૂર તમારો દીકરો બનીને હું અવતાર લઈશ પ્રથમ પુત્ર તમારે થાય તો એમનું નામ વિરામ રાખજો અને લો આ મારી ચાર નિશાની છે ચાર નિશાની રતન કટોરો કેડ્યું અમરડાળ જો આ ચારે નિશાની તમને દેખાય તો માનજો કે મારો જન્મ થયો અને મારું નામ રામદેવ પીર રાખજો ભાદર વાસુદ 11 રહેશે પ્રાતઃકાળે હું આવીશ અને મહેલમાં કોમ કોમ પગલા પડે તો જાણજો કે મારો જન્મ થયો છે તમે પિતા અને હું તમારો પુત્ર અને તમારા બીજા સેવકો મારા લીલુડા ઘોડા તરીકે રહેશે અને પછી અજમલરાય ખુશ થઈને બંને પુષ્પ લઈને કોખરણ બોખરણગઢ પણ પાછા ફર્યા અને ભાદરવા સુદ અગિયારસે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય છે અને એમનું નામ રામદેવ પીર રાખવામાં આવ્યું રામદેવ પીર એ તો ભગવાનનો અવતાર એટલે એ બાળપણથી જ એમના પરચા દર્શન કરાવતા રહ્યા ધીમે ધીમે રામદેવ પીર મોટા થયા અને એમના માટે ઉમરકોટના રાજા સોઢા રાવની દીકરી નેતલદેહનું માંગુ આવે છે ઉમરકોટથી ઘર મહારાજ પોખરણ ગઢ પધારે છે અને કહે છે હે અજમલ રાય રામદેવ પીરના પરચા આખા ભારત વર્ષમાં પ્રસિદ્ધ થયા છે એમની પ્રશંસા સાંભળીને નેતરદેહ તમ તેમને મનોમન વરી ચૂક્યા છે અને જીત લઈને બેઠા છે કે પરણેશ તો રામદેવજીને નહીતર આ જીવન કુવારી રહી પણ મહારાજ સોઢા નરેશને એની ચિંતા થાય છે કારણ કે નેતાલ દે જન્મથી અષ્ટાંગ એમનું પૂરું શરીર વક્ર ગતિએ છે અને દેખાવે કદરૂપા છે એટલે બિચારા પુત્રની જીદ આગળ લાજા થઈ ગયા છે પુત્રીની જીદ આગળ લાચાર છે અને ભગવાનની પ્રતિમા સામે આસોડા સારે છે મહારાજ આપના પુત્ર તો સ્વયં દેહધારી પરમાત્મા છે એટલે જરૂરથી સોઢા રાવની ચિંતા દૂર કરશે

અને સુકનની મીઠાઈ અમને મંજૂર છે સોઢા સોઢા સ સુકનવંતી કન્યા આ પોખરણ ગઢને સ્વીકાર છે અને પોખરણ ગઢને ઉજાગર કરશે ભૂદેવ સોઢા રાજને કહેજો કે લગ્નની તૈયારી કરી દે અને જાન લઈને અમે જાન લઈને આવી પહોંચીશું લગ્નની તૈયારી થઈ ગઈ છે આખો પોખરણ ગઢ લગ્નની તૈયારી કરી રહ્યું છે અને આનંદ વિભોર થઈ ગયું છે ઝૂમી રહ્યું છે પણ રામદેવ પીર ઉદાસ છે જ્યારે માતા મિનળદેવ પૂછે છે શું થયું મારા રામદેવ લાલને ત્યારે રામદેવજી કહે છે કે માં મારી બે બહેનો લાશા અને લક્ષ્મી મારા લગ્ન આવી હોય અને મારી મોટી બહેન સગુણા આવી ન હોય તો ઘર બાર સોના લાગે ને માં માં કહે છે વર્ષો થયા સગુણાના સાસરિયા પઢિયાર સાથે મતભેદ થયા પછી ત્યારથી પિયર નથી મોકલતા તમારા બહેન તમારા લગ્નમાં આવવા માંગતા હોય તો પણ કેવી રીતે આવે ત્યારે રામદેવજી કહે છે પણ માં સગુણાને કંકોત્રી તો મોકલવી પડશે માં કહે છે લગ્ન તો નજીક આવી ગયા છે ત્યારે રામદેવજી કહે છે મારો સેવક રત્ના રાયકો એને બોલાવીને કંકોત્રી મોકલી મોકલી આપીશું આપણે એ પવન વેગે આ કંકોત્રી પિંગણગઢ જઈને પહોંચાડી આવશે અને સગુણાને લઈને પાછો આવશે રામદેવ કહે છે રત્ના રાયકા લો કંકોત્રી અને તમે સગુણાને પહોંચાડી દો રત્ન રાયકા મૂંઝાય છે ત્યારે રામદેવ પેર કહે છે તમે જરા પણ મૂંઝાશો નહીં અને આવતીકાલે તમારે આવતીકાલે સવારે તમે પીંગળગઢ હશો અને બીજા દિવસે રત્ન રાયકો કંકોત્રી લઈને પિંગળગઢ દરબારમાં પહોંચી જાય છે અને ત્યાં તેનો ઉપહાસ કરવામાં આવે છે તેમને જેલમાં કેદી બનાવવામાં આવે છે પણ રત્ન રાયકો તો હસતા મોઢે રામદેવ વીરનું નામ રટતો રહે છે અને પિંગલ ગઢના રાજાને પરચો મળ્યો તેણે સગોડાને રત્ના રાયકા સાથે પોખરણ ગઢ રામદેવ વીરના લગ્નમાં જવાની મંજૂરી આપી અને પઢિયાર રાજાએ રામદેવ પીની માફી માંગી સગુણાનો તો હરખ માતો નથી વીરના લગ્ન માં જઈ રહી હતી પણ વિધાતાને તો કંઈક અલગ જ મંજૂર હશે માર્ગમાં વિઘ્ન આવ્યું દિલ્હીના બાદશાહે જાણ થઈ કે સગુણા એમના વીર રામદેવ વીરના લગ્ન માં જઈ રહ્યા છે અને એમણે રામદેવ વીરના પરચા જોવા હતા એટલે એમણે પોતે સગુણાનો માર્ગ રોકવા પોતાના પઠાણોને મોકલ્યા અને કહ્યું કે જંગલમાં સૂમ સામ જગ્યાએ બેન સગુણાનો માર્ગ રોકજો અને પઠાણોએ એવું જ કર્યું એ જ પ્રમાણે જંગલમાં સૂમ સામ જગ્યાએ સગુણાનો માર્ગ રોક્યો માર્ગ રોક્યો અને સગુણાના દાગીના લૂંટી લીધા અને બેન સગુણાએ પોતાની લાજ બચાવવા પોતાના દાગીના આપી પણ દીધા અને પોતાના વીર રામદેવ વીરને રક્ષા માટે અરજ કરી અને રામદેવ પીરનો પરચો થયો લૂંટારાઓની આંખો અંજાઈ ગઈ હવે ત્રણેય લૂંટારાઓનો વધ થયો અને ચોથા લૂંટારાએ માફી માંગી અને રામદેવ વીરે એને માફ કર્યો અને પૂછ્યું આવું કરવાનું કારણ શું છે ત્યારે લૂંટારાઓએ કહ્યું કે દિલ્હીના રાજાએ મને અહીં મોકલ્યો હતો એમ નહીં તમારા પરચાના દર્શન કરવા હતા અને રામદેવ પીરે એ લૂંટારાને માફ કરી અને રામદેવ પીરે દિલ્હીના રાજાને પરચો આપ્યો એને ઊંઘમાંથી જગાડ્યો દિલ્હીનો રાજા ગભરાયો માફી માંગી અને રામદેવ પીરની માફી રામદેવ પીરે એને માફી આપી દર્શન આપ્યા અને કહ્યું કે હે બાદશાહ હવે કોઈ દિવસ ન બોલતો કે હિન્દુસ્તાનની પ્રજા કે તારા માટે દીકરો કે દીકરી છે અને રામદેવ પીર પરચો આપીને પાછા પોખરણ ગઢ જાય છે હવે રામદેવ વીર જાન જોડાય છે પણ બેટ મહેલ સગુણા જાન નથી જઈ શકતી કારણ કે તેને વારે ઘડીએ એમની સાસુના શબ્દો યાદ આવે છે કે જેવા જાવ છો તેવા જાવજો અને અહી સગુણાનો દીકરો બીમાર પડે છે અહી નેતલ દે પણ કલ્પાંત કરે છે કે તેમણે પ્રભુ નું રામદેવ વીર જોતર બગાડ્યું અને આ કલ્પાંત જોઈને રામદેવપીર તેમને પરચો બતાવીને નેતા દેને સ્વસ્થ કરે છે ઉમરગઢમાં રામદેવપીરનો પહેલો ફેરો ફરાય છે અને બોખરણગઢમાં સગુણાના દીકરાના છેલ્લા શ્વાસની ગણતરીઓ થાય છે જ્યાં રામદેવપીરનો બીજો ફેરો થાય છે બીજો ફેરો ફરાય છે ત્યાં સગુણાના દીકરાનું મૃત્યુ થાય છે અને રુદન કરે છે અને કહે છે કે જો મને આવી જાણ હોત તો હું પિંગળ ઘરથી રામદેવ વીરના લગ્નમાં ન આવી હોત અને રામદેવજી લગ્ન વિધિ બતાવીને આવે છે અને પોખરણગઢ આવીને કહે છે બહેન સગુણા ક્યાં છે ક્યાં છે મારો ભાણ્યો ક્યાં છે તારો મામો બોલાવે છે સગુણા આક્રંદ કરી રહી છે વિરા હવે એ નઈ ઊઠે એ કાયમ માટે સુઈ ગયો છે પણ આ તો રામદેવ વીર છે પરજો બતાવ્યા વગર રહે નહીં અને એમણે ભાણિયાને સજીવન કર્યો પણ લગ્નનો થોડા સમય થતા જ અજમલ રાયને સપનામાં સપનું આવ્યું અને સપનામાં શ્રી કૃષ્ણ ભગવાન દેખાય છે કે એમની સાથે વાત જ કરી રહ્યા હોય છે ત્યાં લીલુડા ઘોડે રામદેવ પર સવાર થઈને આવે છે અને કૃષ્ણ ભગવાનમાં સમાઈ જાય છે અને અજમલ રાય તો અચાનક ઊંઘમાંથી જાગી ઉઠ્યા અને મીનળદે પૂછી રહ્યા છે કે શું થયું રાહજન કેમ આટલા ગભરાયેલા છો ત્યારે અજમલ રાય કહે છે કે મને સપનું આવ્યું છે સપનામાં કૃષ્ણ ભગવાન આવ્યા મને દેખાયા ભગવાન અને અચાનક જ રામદેવ પીર લીલુડા ઘોડે આવીને એમનામાં સમાઈ ગયા અને ત્યાં ડાલીબાઈ પણ ઊભા હતા ત્યારે વિનળદેવ કહે છે અરે હા ડાલીબાઈ ડાલીબાઈ એ તો રામદેવ પીરની પરમ ઉપાસક છે એ દર માસે બીજનું પાન કરે છે અને એ ગામની ગાયોને ચરાવીને ગુજરાન ચલાવે છે ત્યાં તો રામદેવ પીર પ્રગટ થયા અને કહે છે કે મારી લીલાની અવધી હવે પૂર્ણ થાય છે અને ભાદરવા સુદ 11 છે હું સમાધિ લઈશ તે બધાને જાણ કરી દેજો કે જેથી કરીને બધાનો ભેટો થઈ જાય બધા સમાધિની તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયા વ્યસ્ત થઈ જાય છે અને પછી દોડા દોડ કરતા હોય છે ત્યાં ડાલીબાઈ એક જણને પૂછે છે કે આ શેની તૈયારીઓ થઈ રહી છે ત્યારે એ કહે છે ત્યારે ત્યાંના લોકો કહે છે કે અરે ડાલીબાઈ તમને ખબર નથી તમે તો રામદેવવીરના પરમ ઉપાસક છો તમે એમના ભક્ત છો તો તમને જાણ નથી કે રામદેવ વીર ભાદરવા સુદ અગિયારશે સમાધિ લઈ રહ્યા છે આ એની તૈયારીઓ થઈ રહી છે બધી અને ડાલીબાઈને આ વાતની જાણ થતા એ રામદેવ પીર પાસે આવે છે અને કહે છે ભૂલી ગયા મને તમારી ભગતને ભૂલી ગયા તમારા વગર હું એકલી કેવી રીતે રહીશ પ્રભુ આ સમાધિ તો આ સમાધિમાં તો હું જ લીન થઈશ જ્યારે ત્યાં ઉપસ્થિત લોકોએ કહ્યું કે અરે આ સમાધિ તો રામદેવ પીરની છે તમે આમાં કેવી રીતે આવો ત્યારે ડાલીબાઈ બોલ્યા કે મારો ત્રિકમનો ઘા અને એમાંથી કાંગસી દોરો અને ચૂડી નીકળે તો માણજો કે આ મારી સમાધિ છે અને જો એમાંથી પીતાંબર નીકળે તો માણજો કે આ રામદેવ વીરની સમાધિ છે અને ત્યાં ઉપસ્થિત ભક્ત જેનો જ્યાં ત્યાં ઉપસ્થિત ભક્ત હતા જેમાંથી એક ભક્ત જને

અગિયારસનો દિવસ આવ્યો રામદેવ પીરની સમાધિ લેવાનો દિવસ અને રામદેવ પીરજીએ છેલ્લું વચન આપ્યું કે દર વર્ષે મહા અને ફાદરવા સુદન માસમાં દશમ અને અગિયારસનો રણુજામાં મેળો ભરજો ત્યારથી જ રણુજામાં રામદેવ પીરના મેળો ભરાય છે અને ત્યારથી જ રામદેવ પીર રણુજાવાળા પ્રસિદ્ધ થાય છે મને જ્યાં જ્યાં ગુગળનો ધૂપ અને ધોળી ધજા ફરકતી હશે મારી ત્યાં ત્યાં હું હાજર રહીશ ભક્તની ભેળો રહીશ અને તેમના અણધાર્યા બધા જ કામ સફળતાપૂર્વક પૂર્ણ કરીશ આ તો હતી મિત્રા મિત્રો રામદેવ પીરની કથા એમના જન્મની એના સણાતીની કથા એમના જન્મની એમના પરચાની વાત પણ હવે આપણે વાત કરીએ રામદેવ પીરના નેજા રામદેવ પીરના નોરતાની વાત અણૈજાની વાત બાબા રામદેવ પીરનું વ્રત ભાદરવા સુદ બીજથી લઈને અગિયાર સુધી લેવાય છે કહેવાય છે કે કળિયુગમાં રામદેવ રામદેવ પીર એ હાજરા હજુર દેવ છે અને એટલે જ એ હાજરા હજુર દેવ તરીકે પણ પૂજાય છે આ વ્રતમાં નકોરડા ઉપવાસ કરવામાં આવે છે અને નકોરડા ઉપવાસ ન થઈ શકે તો એક ટાણું પણ કરી શકાય છે આ વ્રત કરવા માટે સૌપ્રથમ આપણે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને એક લાકડાના બાજુટ ઉપર લીલું કપડું પાથરીને એની ઉપર

જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ